Hello friends, welcome to my channel. કેમ છો બધાય? I hope બધાય ફાઇન હશે. આજે અમે જઈ રહ્યા છે વિરડી ગામના સ્નેહ મિલનમાં. ચાલો, મારા સાથે ચાલો અને જો કેવી રીતે આયોજન થયું છે અને શું શું ગોઠવાયેલું છે. ચાલો.
દોસ્તો, સાંજના 5 વાગ્યા છે તોય એટલો બધો તડકો લાગે છે કે સહન નથી થતો. પણ શું કરી, ક્યારેક કંઈ કામ હોય, પ્રસંગ હોય તો જવું જ પડે. તો અમે જઈએ છીએ મોટા વરાછા અને રવિવારનું ટ્રાફિક તો તમને ખબર છે, સુરતની આખી પબ્લિક ઘરની બહાર હોય, ટ્રાફિક તો બહુ જ નડ્યો. અને પછી અમે ધક્કા ખાતા ખાતા પહોંચી ગયા મોટા વરાછાના અભિરામ પાર્ટી એન્ડ પ્લોટમાં. અહીંયા આયોજન ગોઠવાયેલો હતો. જો આવી જગ્યા હતી અને ખૂબ જ સરસ આ રીતે આયોજન કર્યું હતું. ત્યાં પાર્કિંગમાં ટુ વ્હીલરની પાર્કિંગ અલગ હતી, ફોર વ્હીલરની પાર્કિંગ અલગ હતી. પાર્કિંગને લીધે તો કાંઈ ઇશ્યુ હતો જ નહીં. તમે પણ જોઈ લો અહીંયા જે આયોજન હતું એ કેવી રીતે હતું. સૌથી પહેલાં એ લોકોએ ગળામાં ઠેસ પહેરાવી અને ચાંદલો કર્યો. તો એક ગ્રેન્ડ welcome થયો બધાય સદસ્યોનો, બધાય સભ્યોનો. અને આ બાજુ જે હતી નોટનું વિતરણ હતું, બધાય સ્ટુડન્ટ માટે, બધાય ભણતા છોકરાઓ માટે નોટનું વિતરણ કર્યું હતું. તો તમે પણ સાંભળો અમારા આયોજનમાં શું શું કીધેલું હતું, શું સન્માન થયું. અને સૌથી પહેલાં કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રગાનથી થઈ, તો બધા ભેગા થયા અને રાષ્ટ્રગીત ગાયું.
માટે પોતાના તમામ કાર્યક્રમો બંધ કરી દેશે.
દરેક વ્યક્તિ પોતાની આંખ બંધ કરી દેશે. હું જ્યાં સુધી કહું નહીં ત્યાં સુધી આંખ ખોલવાની નથી. ઓકે?
હાથ ઊંચો રાખવાનો છે.
હાથ ઊંચો રાખવાનો છે. હવે ઉપર ઈશ્વર તરફ આંગળી બતાવો, એક આંગળી ઉપર. આ ઈશ્વરની શપથ લઈને તમે કહો છો કે હું આંખ ખોલવાનો નથી. બસ. હવે દરેક વ્યક્તિ આંખ ખોલ્યા વિના ઉત્તર દિશા બતાવો. ઉત્તર દિશા કઈ બાજુ છે?
આંગળીથી બતાવવાની છે.
આંખ ખોલવાની નથી. ઉત્તર દિશા કઈ બાજુ છે બતાવો. હાથથી બતાવો. હાથ એ બાજુ લઈ જાઓ. ઉત્તર દિશા બાજુ હાથ લઈ જાઓ.
આંખ ખોલવાની નથી.
હજુ અડધાએ બતાવ્યું જ નથી. ઓકે, હવે આંખ ખોલીને આજુબાજુમાં જુઓ, કેટલી બધી ઉત્તર દિશા છે. અહીંથી અમને દેખાય છે. જુઓ તો બધાની ઉત્તર દિશા અલગ અલગ છે. ખ્યાલ આવ્યો છે? એક દિશા સાચી છે, એમાં ના નથી પાડતો, પણ અડધાએ આમ બતાવ્યું, અડધાએ આમ બતાવ્યું, અડધાએ આમ બતાવ્યું, એવું પણ છે. આમાં કેમેરામાં પણ આવ્યું હશે. આ આપણી હાલત હોય છે. આપણે એક આમ ચાલતો હોય, એક આમ ચાલતો હોય, એને એમ લાગે કે મારી ઉત્તર આમ છે, એ માનવા તૈયાર નહીં થાય કે આ છે. આ બધાની ઉત્તર દિશા એક દિશામાં જો થઈ જાય ને તો ગામ આગળ આવી જાય. આ એનો પ્રયત્ન છે.
અને તમે
માટે બુકના દાતાશ્રી છે તુષારભાઈ ઘનશ્યામભાઈ કાકડિયા, ડોક્ટર તુષારભાઈ, એટલે એમની તાળીઓના ગડગડાટ બંધ નહીં થવો જોઈએ વધાવતી વખતે. બીજા દાતાશ્રી એવા શ્રી પ્રણવ પ્રફુલભાઈ જોગાણી, જે પોતે ડેન્ટિસ્ટ છે, ડેન્ટલ સર્જન છે. એકચ્યુઅલી એને શોધવાની જરૂર નહીં પડે, કારણ કે આપણા ગામમાં 6.5 7 ફૂટના બે ત્રણ જણા છે, એક એ પોતે, એક એના ભાઈ ને એક એના પપ્પા. જેને માળિયું સાફ કરવું હોય તો કદાચ સ્ટૂલની જરૂર નથી પડતી, એવા આ લોકો એક જ છે.
જે વ્યક્તિ જોડાય ને એ આપણે જ્યારે મૃત્યુ થાય છે, જ્યારે માણસનું મૃત્યુ થાય ને ત્યારે એના સ્વજનો, એના પરિવારજનો એવું ચાહતા હોય છે કે અમારા દાદા ગૌલોકવાસી થયા, અમારા દાદીમાં વૈકુંઠવાસી થયા. પણ આ બાળક છે ને એક દિવસની પણ જો સેવા કરી હશે ને આપ સૌમાંથી કોઈ પણ, તો એ જીવતે જીવ વૈકુંઠવાસી છે, ગૌલોકવાસી છે. તમારે કોઈ લોકને શોધવાની જરૂર નથી, બસ ગૌ સેવા કરી લેજો, માનવ સેવા કરી લેજો. મને જે મોકા મળ્યા છે.
ગ્રાઉન્ડમાં અને એક અવાજથી ભેગા થયા છે, ત્યાંથી જ દેખાય આવે છે કે તમારા સામાજિક સંબંધો, તમારા ગામના સંબંધો કેવા છે. એટલે તમે પણ ક્યાંક ને ક્યાંક આ દીર્ઘાયુ ગામ તરફ જઈ રહ્યા છો. અને એ ગામનું એક ઉપનામ આપવામાં આવ્યું છે દીર્ઘાયુ ગામ. એટલે ખરેખર અત્યારે બે ભાઈને એક જગ્યાએ ભેગા કરવાનું તો અઘરું થાય છે, ત્યારે આખું ગામ અહીંયા ભેગું થયું છે. એક વખત પોતપોતાના માટે તાળીઓ થઈ જાય.
કાર્યક્રમ પૂરો થયા પછી અમે લોકો જમ્યા. જમવામાં ખાલી ગુજરાતી ડીશ હતી, જેમાં કમ્પ્લીટ ગુજરાતી ભોજન હતું. ત્યાર પછી પ્રોજેક્ટરમાં અમને આખો ગામડો વિરડી ગામ બતાવ્યું, જ્યાંના સ્કૂલ, જ્યાંના ગૌશાળા, આખા ગામનું જે એક ડોક્યુમેન્ટરી તરીકે હોય ને એ અમને બતાવ્યું હતું. તો જે લોકો ગામડેના છે એની તો યાદ તાજા થઈ ગઈ અને જે લોકો નથી જોયું એ લોકોને જોવા મળ્યું કે હા ભાઈ, અમે વિરડી ગામ કેવું છે. હું તો નથી જોયું, એટલે આ પ્રોજેક્ટરમાં જોઈને મને બહુ જ મજા આવી અને એક ફેર ઈચ્છા થઈ કે હા, એક ફેર જરૂર વિઝિટ કરું. અને તમે મને કહેજો કે કોણ કોણ ગામડાને બહુ યાદ કરે છે. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. સભી પોતાનું ધ્યાન રાખજો, વિડીયોને લાઇક, શેર અને શેર કરજો.